કોરોનાની મહામારીને ધ્યાને લઈને લોકોને મદદરૂપ થવા માટે નવસારીમાં દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા 19 કરોડ કિંમતની 5 લાખ જેટલી એન્ટીજન રેપિડ કીટ અપાઈ છે અને આખા દેશનું અલગ અલગ જગ્યાએ ખૂબ જ મોટી માત્રામાં કીટનું વિતરણ પણ કર્યું છે. વેન્ટિલેટર, બાયપેપ મશીન, ઓક્સિજન કોન્સન્ટ્રેટરનું પણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ભારત દેશ મોટી વસ્તી ધરાવે છે દેશ છે, જેમાં સરકારની મદદ દરેક ગામડા કે શહેર સુધી ત્વરિત પહોંચી શકતી નથી. તેવા સંજોગોમાં દાતાઓના સહયોગથી મેડિકલ સહાયની ભેટ મળતા આરોગ્યલક્ષી સેવા કરવામાં સફળતા પણ રહે છે. ત્યારે આ દેસાઈ ફાઉન્ડેશન દ્વારા દર્દીઓને કોરોના ડિટેક્ટ કરતી ટેસ્ટ કીટનું વિતરણ કરી પાંચ રાજ્યોની સરકારી જવાબદારી થોડી હળવી થશે. સાતથી વધુ કોવિડ કેર અને હોસ્પિટલને સહાય આપવામાં આવી છે, જેમાં 20 ventilator machine, 50 oxygen concentrator, 80 BiPAP machine, 250 medical kit, 10,000 આરોગ્ય કીટ, 10,000 અનાજ કીટ, 10,000 sanitary kit, 5 lakh antigen rapid test kit જેવી અમૂલ્ય સહાય દેશના વિવિધ રાજ્યોને અર્પણ કરવામાં આવી છે. દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કરેલી મદદ થકી કોરોના સંક્રમિત વ્યક્તિઓની મદદ થશે અને અમેરિકાથી મોકલવામાં આવેલી આ સહાય અન્ય લોકોને પણ પ્રેરણા પૂરી પાડશે.
નવસારીમાં આજે દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા 5 લાખ જેટલી રેપિડ એન્ટીજન કીટ આપવા માટેનો નિર્ણય કર્યો છે. એમણે આખા દેશમાં અલગ અલગ જગ્યાએ ખૂબ મોટી ક્વોન્ટિટીમાં આ કીટો એમણે વિતરણ કર્યું છે. એમણે વેન્ટિલેટર પણ આપ્યા છે, બાયપેપ પણ આપ્યા છે, કોન્સન્ટ્રેટર પણ આપ્યા છે. મને લાગે છે કે જે લોકો સેવાની ભાવના સાથે જોડાયા, આમાં મારી બાજુમાં બેઠેલા છે રણજીતભાઈ પટેલ, એમનો દીકરો એ અમેરિકા છે, એણે આ બધી વ્યવસ્થા ઊભી કરી. લગભગ 19 કરોડ રૂપિયાના આ રેપિડ એન્ટીજનની કીટ છે, એની કિંમત છે. તો આટલી મોટી રકમની આ દાન એમણે મેળવ્યું બધાની સાથે મળીને અને એને મોકલવા માટે લોજિસ્ટિકની આખી વ્યવસ્થા એ રણજીતભાઈના દીકરીએ કરી છે. તો આખું ફેમિલી આ કાર્યમાં જોડાયું છે. તો આના કારણે આખા દેશમાં જરૂરિયાતમંદ શહેરોમાં આની મદદ મળશે. એનાથી સમયસર નિદાન થવાથી લોકોને સારવાર મળી જશે. એનાથી જે સંક્રમિત થઈને બીજા લોકો સંક્રમિત થાય છે અટકશે.
કોરોનાની મહામારીમાં વતનનું ઋણ ચૂકવવા માટે અનેક એનઆરઆઈ દ્વારા પણ ભારતના વિવિધ નાણાકીય અને મેડિકલ સાધનો સહિત સહાય અવિરત મળતી રહે છે. ત્યારે ભારત અને અમેરિકાના સંયુક્ત દાતાઓ દ્વારા બનેલું દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત વિવિધ રાજ્યોમાં 19 કરોડ રૂપિયાની કિંમતની ધરાવતી 5 લાખ એન્ટીજન રેપિડ ટેસ્ટ કીટની સહાય કરવામાં આવી હતી, જેને લોકાર્પણ પ્રસંગે નવસારીના દાતાઓ તેમજ સાંસદ સી.આર. પાટીલ, ધારાસભ્ય પિયુષભાઈ ભુરાભાઈ શાહ, નરેશભાઈ પટેલ, ડીડીઓ જિજ્ઞેશ શાહ, ડીડીઓની હાજરીમાં મતિયા પાટીદાર સમાજની વાડીમાં એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તમ પટેલ, G 24 News, Navsari.